ઇમેઇલનો અર્થ સંકલ્પના. ઇમેઇલનું પૂરું નામ ઇલેક્ટ્રોનિક મેઇલ છે, જેને વીજાણુ ટપાલ કહે છે. નેટવર્ક એટલે કે ઇન્ટરનેટ સાથે જોડાયેલ એક કમ્પ્યુટર કે સાધનો દ્વારા એક વ્યક્તિ બીજી વ્યક્તિ વચ્ચે સંદેશો મોકલવા અને મેળવવા માટેની સુવિધાને ઇમેઇલ કહે છે. ઇમેઇલનો ઉપયોગ કરીને ડિજિટલ સંદેશો મોકલી શકાય છે. ઇમેઇલ મોકલવા માટે ઇન્ટરનેટ ઉપયોગી છે, જેમાં SMTP, POP જેવા પ્રોટોકોલનો ઉપયોગ કરીને ઇમેઇલ એટલે કે સંદેશો મોકલી શકાય છે અને મેળવી શકાય છે. ઇમેઇલ મોકલવા માટે જુદા જુદા સર્વિસ પ્રોવાઈડર સુવિધા આપે છે, જેવા કે જીમેલ, યાહુ, રેડિફમેલ.